તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો ને? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને હું અત્યારમાં નીકળી ગયો છું મારા ફ્રેન્ડના મેરેજમાં જવા માટે. તો યાત્રિકભાઈ અમે બે નીકળી ગયા છીએ, ગાડી કાઢી લીધી છે ને હજી તો બે ફ્રેન્ડને લેવાના છે, તો હજી રસ્તામાંથી બે ફ્રેન્ડને લેશું અને પછી જશું. તો ચલો જઈએ ને આગળ ધીમે ધીમે મળતા જાય તમને. તો ચલો. તો હવે બધા ફ્રેન્ડને ભેગા કરી લીધા છે ને હવે આવ્યા છે. બહુ વાર લગાડી છે પણ હવે જઈએ હવે.
લગ્નમાં ભાઈ આવવું જોઈએ.
એમ હોય ને, એ તો લગ્ન જેવું જ હોય એમાં.
હા.
હવે તો બધાને ભેગા કરી લીધા, તો હવે જઈએ આપણે ને આગળ જઈને મળીએ તમને. ચલો.
મોટર છે.
તો હવે વરાજાને બધા ભેગા થઈ ગયા છે ને હવે ગાડી વરાજાને શણગારવાની છે. તો બધા માલ કાઢી લીધો છે, હવે ગાડી શણગારવાની છે. તો આપણા ભૂતિયા શેઠ શું કે શેઠ, વરાજો આપણો આજનો છેલ્લે મહિને જવું ના છે. હજી પાછો વરી જાઓ, ટાઈમ છે, હજી ટાઈમ છે.
નહીં નહીં, ના ના, જરાય નહીં, ફાઇનલ.
વરી જા પાછો. નહીં, ભરવું જ નથી ફાઇનલી પૂરા ઉચ્ચ ડબ્બા.
યસ.
હાલો બીજું બધું ભાઈ નિરાતે મળ્યા તો અહીંયા વાત કરીએ, હે ને. હા તો વરાજા ભેગો થઈ ગયો છે, વરાજાને પછી આપણે મુલાકાત લઈએ. અત્યારે જાજુ કહેવાય નહીં, હું ફેમિલી ભેગી છે ને એટલે બાકી થઈ ગયા ભેગા જો બધા હમણાં શણગારી નાખશે. શું કે યાત્રિકભાઈ, ગાડી શણગારવાની છે ને?
ગાડી શણગારવી પડે ને ભાઈ.
નંબર પ્લેટ લાગે છે કા?
હમ.
તો આ અમારા મિતભાઈ છે ને એને એક કામ સોંપી દીધું છે કે નેમ પ્લેટ મારવાની છે, તો હવે નેમ પ્લેટ મારે છે આપણા મિતભાઈ.
રસ્તામાં પડવી ના જોઈએ, હરખી ચોટાડજે એમ ને.
ના ના પડે.
એમ તો ભાઈ ચોટાડે એટલે ક્યાંય રસ્તામાં પડશે નહીં, હરખી જ ચોટાડજે. ટેપ એટલી મારી દીધી કે રોલ પૂરો કરી નાખ્યો.
તો આપણા વરાજા ભાઈ કરાવે છે ફોટોશૂટ. કરણ નામ છે કરણ, પણ અમે ભૂતિયો ભૂતિયો કહીને બોલાવી છે, કેમ કે એની અટક છે, પણ હવે ટેવ પડી ગઈ છે ભૂતિયા કહીને બોલાવવાની.
તો ફાઇનલી આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને આવે છે બધું એક પછી ગાડી. હા શું કે ભાઈ તું?
તો પછી અહીંયા બધા ફ્રેન્ડ ભેગા થઈ ગયા હતા અને એ પણ બીજી ગાડી લઈને આવ્યા હતા, તો બધા ભેગા થઈ ગયા. પછી અહીંયા તો બધા ફ્રેન્ડ ભેગા થઈ ગયા હતા, પછી રામ રામ કર્યા અને બધાને મુલાકાત કરી.
પાછા ખોટી છે.
તો આપણે પહોંચ્યા ભેગા તો મળી ગઈ હતી ચા બધાને, એટલે પછી ચા પી લઈ ને ચા પીને પછી જઈએ જમવા, કેમ કે વાગ્યો છે એક.
હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે તો આપણે જમી લઈએ અને જમીને પછી તમને મળીએ.
હું વિડીયો બનાવતો હતો ને અક્ષયભાઈ વાંહેથી સ્ક્રીન ઉપર વિડીયો બનાવવા બંધ કરવાની ટ્રાય કરતા હતા, પણ ના થયો.
હરિયાળો હરિયાળો મીમ મેકવી જો એના ઉપર થોડીક.
Twenty minutes later.
અમે જમીન આવી ગયા ડાયરેક્ટ પોરબંદર સોડા પીવા માટે ઓર્ડરથી સીધા. હા, ઓલો કહે કે અહીંયા લગ્નમાં આવ્યા કે તમે યાર રખડવા? શું કહેવાય?
રાખવી જોઈએ ને, સોડાની વ્યવસ્થા રાખવી જોઈએ. ગામમાં શું કામ જવું પડે? એ ભાઈ, તાર પીવું હોય તો પી લે.
હું એટલું તો પહેર્યું છે.
તો હવે સોડા પીને ડાયરેક્ટ અમે જતા હતા ઓર્ડર, તો રસ્તામાં લોકેશન સારું જઈ ગયા એટલે એમ કે ફોટોસ ક્લિક કરવા રહી ગયા છીએ ઊભા. તો થોડાક ફોટોસ ક્લિક કરી લઈને પછી જઈએ આપણે પડા વરાજા પાસે, કેમ કે વરાજાના ફોન આવે કે ઘટના તમે કે લગ્નમાં આવ્યો કે રખડવા આવ્યા કે. તો થોડાક ફોટોસ ક્લિક કરી લઈ પછી તમને મળીએ. ચાલો, તો પાછા આપણે પૂગી ગયા છીએ આપણા વરાજા પાસે ઓર્ડર હો. હવે પાછી વરાજાની મુલાકાત કરીએ, હવે જાય શું કરે ભાઈ. તો ચાલો અંદર જઈને બતાવું વરાજા શું કરે છે. અને આપને જડી ગયા આપણા સબસ્ક્રાઈબર બે ટીંગા ટોરી. શું કે ભાઈ, મજામાં?
ઓ જો ભાઈ, તમારું વાલા.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરો હો ને.
અરે બધુંય કરીએ યાર.
હા, તો વહેલા સારું કરી દેજો. આપણે મોનિટાઈઝ ચેનલ કરીએ પછી આઈફોન લીધો તો આઈફોન હપ્તા ભરવા જોઈએ ને પછી.
હા, ઈ છે.
તો પછી નકર પછી આપણે શું કરશું?
હપ્તા ભરવા પડે ને. મોંઘો ફોન છે.
चले एक काम कर, दो सौ रुपया दे और पचास रुपया काट ओवर एक्टिंग की वजह से। अरे मैं कहाँ।
બીજું જ કઈ કામ નથી.
આપણે જિંદગીમાં શું કરવા આવ્યા? હપ્તા ભરવા આવ્યા.
હપ્તા ભરવા.
સારું હાલો, હવે માનભાઈ આપણા ભાઈ બેઠા છે તો એની મુલાકાત લઈએ હવે થોડીક વારમાં. તો ચલો ત્યાં જઈને પછી મળીએ.
ક્યાં જતા?
કેમ ભાવિકભાઈ અને કિશનભાઈ તમે કેમ એકલા બેઠા યાર?
અહીંયા શું કરે બીજું, થાકી ગયા છે.
હું થાકી ગયા થાકી ગયા કરો.
અમે તો કયું ના બેઠા છીએ, તમે વાં બેઠા છો છેટા.
ક્યાં છેટા હવે, અહીંયા સામે જ બેઠા છીએ અમે. આગા ક્યાં બેઠા?
Three hours later.
તો હવે કરણભાઈને આપણે ફેરા ફેરવી દીધા છે ને ત્યાં મેં જરાક વિડીયો ક્લિપ નથી બનાવી, એટલે હવે કરણભાઈના ફેરા ફેરવી દીધા ને એ રીતના હવે આવશે ને આપણે આપણે રીતના નીકળી જાય. છ વાગ્યા છે તો હવે ડાયરેક્ટ ક્યાં જઈએ કંઈ નક્કી નથી. હવે અહીંથી કદાચ એવું લાગે તો પોરબંદરે જવું છે, થોડુંક કામ છે એટલે તો પોરબંદર જશું ને પછી ત્યાંથી જશું હવે ઘરે સીધા. તો ચલો હવે પોરબંદર જાય પછી મળીએ. બાકી ઓલાને તો બહુ ઉતાવળ જો ગરી ગયા ગાડીમાં તને ત્રણ. ચલો પછી મળીએ. ચલો.
તો પછી અમે આવી ગયા હતા પોરબંદર ને યાત્રિકભાઈને લઈ જવાનો હતો થોડોક નાસ્તો, એટલે યાત્રિકભાઈ મોમોસ પાર્સલ કરાવે છે અને અમારા ભાઈ આ ઊભા ઊભા લચ્છી પીએ છે. તો ચલો પછી જઈએ હવે.
One hour later.
જો શેઠ.
હાલો આવજો.
મેળા હો પાછા.
કાલે મેળા હો.
કાલે હો, આવજો. તો હવે પહોંચી ગયા આપણે ભાણવડ ને ઘરે જાય છે. તો વિડીયોના બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ હવે. તો નવા બ્લોગમાં ક્યાંક નવી જગ્યા પર મળીએ. ચલો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
ભૂલતા નહીં હો.